નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા સત્તરથી લઈ અને ચોવીસ ફેબ્રુઆરી સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે હાલમાં જે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે તેમાં થોડી રાહત મળશે અને આવતા સપ્તાહ દરમિયાન સવારનું અને બપોરનું તાપમાન છે તેમાં ક્રમશઃ ઘટાડો થતો જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું છે કે ગત આગાહીમાં જણાવ્યા મુજબ સોળથી અઢાર દરમિયાન ગરમીનો રાઉન્ડ આવશે, તે અનુસંધાને મહત્તમ તાપમાન એકથી ત્રણ ડિગ્રી જેટલું ઊંચું હતું અને તે પ્રમાણે ગરમીનો રાઉન્ડ આવ્યો છે અને આજે અને હજી આવતીકાલે પણ ગરમીનો માહોલ છે તે યથાવત રહેશે. તેમજ ન્યૂનતમ તાપમાન છે તે પણ બેથી પાંચ ડિગ્રી નોર્મલથી ઊંચું જોવા મળ્યું છે. ત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે આવતીકાલે સવારથી નોર્થ ઇન્ડિયાને અસર કરશે અને જેના પરિણામ સ્વરૂપે અઢારથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારો છે તેમાં હિમવર્ષા અને વરસાદ તેમજ ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં વરસાદ પડશે. ત્યારે સત્તરથી ચોવીસ ફેબ્રુઆરી સુધીની સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની આગાહી કરતા જણાવે છે કે બાવીસમી ફેબ્રુઆરી સુધી પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે અને ત્યારબાદ ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. તો એકવીસમી ફેબ્રુઆરી સુધી પવનની ઝડપ દસથી વીસ કિલોમીટર અને ક્યારેક ઝટકાના પવન વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. ત્યારે ખાસ કરીને બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી સુધી પવનની ઝડપ આઠથી પંદર કિલોમીટરની થશે એવી ધારણા છે. તો ઓગણીસથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત રાજ્યના અલગ વિસ્તારોમાં ધુમ્મસની સૌરાષ્ટ્ર શરૂ સૌરાષ્ટ્રથી શરૂ થઈ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ દરેક વિસ્તારમાં એકથી બે દિવસ ઝાકળની શક્યતાઓ રહેલી છે અને આવતીકાલે છૂટાછવાયા વાદળોની શક્યતાઓ રહેલી છે. તો ગરમીનો રાઉન્ડ છે તે આવતીકાલ સુધી છે અને હાલમાં ગુજરાતના મોટાભાગના ન્યૂનતમ તાપમાન નોર્મલથી તેરથી પંદર ડિગ્રી જેટલું નોર્મલ ગણાય અને આગાહી સમયગાળા દરમિયાન ઓગણીસથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવામાં અને ત્યારબાદ બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન ફરીથી બેથી ચાર ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. ત્યારે ખાસ કરીને કાલ સુધી ગરમીનો રાઉન્ડ છે, ત્યારબાદ તાપમાન પાંચથી સાત ડિગ્રી ઘટશે તેવી વાત કરી છે. તેમજ ઉત્તર ભારતમાં બરફવર્ષા અને વરસાદ પડશે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે આવતીકાલ સવારે જે ઉત્તર ભારતના ભાગો છે તેમાંથી પસાર થવાની સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. તો ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં પણ વરસાદ પડશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે.